નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા કે જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપી શકે છે અને 90,000 રૂપિયા સુધીની જે સ્કોલરશિપ મેળવી શકે છે, તેની અંદર આપણે તેનો વિભાગ બી એટલે કે સેટ વિભાગ, તેની અંદર ગુજરાતી વિષય, એનું ચેપ્ટર નંબર 12 વાક્ય પ્રયોગ, આ ચેપ્ટરમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય છે તે આપણે જોવાના છીએ. તો જોઈએ આપણે એની અંદર આ ચેપ્ટરની અંદર આપણો પહેલો પ્રશ્ન શું કહે છે કે જુમાથી બૂમ પડાય, આ વાક્યનું કર્તરી વાક્ય બનાવો. તો તેનો જવાબ આપણો આવશે કે જુમાએ બૂમ પાડી, એનું શું બની ગયું આ કર્તરી વાક્ય. વિદ્યાર્થી મિત્રો, જુમાથી બૂમ પડાય આ વાક્યનું તમારે કર્મણી વાક્ય બનાવવાનું છે અને મને નીચે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે એનું કર્મણી વાક્ય શું બનશે. ત્યારબાદ જોઈએ બીજો સવાલ, વેણુ ગદબ ખાતો ખાતો આવ્યો, વાક્યનું કર્મણી વાક્ય બનાવો. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ કે વેણુથી ગદબ ખાતા ખાતા અવાતું. ત્યારબાદ ચોથો સવાલ, પાડો રણકીને સામે ઊભો રહે, આ વાક્યનું ભાવે વાક્ય બનાવો. તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી કે પાડાથી રણકીને સામે ઊભા રહેવાય, આ તેનો જવાબ આવશે. ત્યારબાદ જોઈએ ચોથો સવાલ, જુમાએ પાણી પાયું, આ વાક્યનું પ્રેરક વાક્ય બનાવો. તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન ડી કે જુમાએ પાણી પીવડાવ્યું. ત્યારબાદ જોઈએ આપણો પાંચમો પ્રશ્ન કે વાક્યના મુખ્ય બે પદ કયા કયા હોય છે? તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન સી. ઓપ્શન સી ની અંદર કીધું છે ઓપ્શન એ અને ઓપ્શન બી, કે વાક્યના મુખ્ય બે પદ એક તો કર્તા પોતે હોય અને ક્રિયાપદ હોય, એટલે કે કર્તા દ્વારા જે ક્રિયા કરવામાં આવતી હોય તે આ વાક્યના શું હોય છે, મુખ્ય બે પદો હોય છે. ત્યારબાદ જોઈએ કે gyan sadhana scholarship પરીક્ષા કે જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપે છે અને તે પરીક્ષા આપવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક બનાવવામાં આવેલી છે. જો તમે આ બુકમાંથી તમારી પરીક્ષાની તૈયારી કરશો તો તમને પરીક્ષાની અંદર સારી એવી સફળતા મળશે. તો ફટાફટ આ બુકને તમારી પાસે વસાવી લ્યો, જેની કિંમત માત્ર છે 380 રૂપિયા. એમાં પણ તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. ક્યાંથી મળશે સર? તો કે આપણી આ જે વિડીયો તમે જોઈ રહ્યા છો તેની જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે તેની અંદર બુક ખરીદવા માટેની લિંક આપેલી છે. ત્યાં જઈને તો જો તમે બુક ખરીદી કરશો તો તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને ખરીદીની જે ભાવ છે તે માત્ર 280 રૂપિયામાં તમને તમારા ઘરે મળી જવાનું છે. એટલે કે તમે ગુજરાતના કોઈ પણ સ્થળે રહેતા હોય, તમારા ઘરે બુક આપવા વ્યક્તિઓ આવશે અને તમને 280 રૂપિયાનું પેમેન્ટ કરશો, તમારા ઘરે બુક આવી જશે. એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. તમને આ જે બુક છે એકદમ ફ્રીમાં મળી જવાની છે કુરિયર ચાર્જ વગર, માત્ર 280 રૂપિયામાં ગુજરાતના કોઈ પણ સ્થળે. તો ફટાફટ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને આ બુકને ખરીદી લો. ત્યારબાદ જોઈએ આપણો છઠ્ઠો પ્રશ્ન કે નીચેનામાંથી વાક્યના કયા કયા પ્રકાર છે? તો કર્તરી વાક્ય હોય છે, કર્મણી વાક્ય પ્રયોગ હોય અને ભાવે વાક્ય પ્રયોગ પણ હોય. તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી કે આપેલ તમામ. સાતમો સવાલ, ક્રિયાપદમાં જ્યારે ક્રિયા કરવા માટે પ્રેરવાનો અર્થ હોય ત્યારે કઈ વાક્ય રચના બને છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન બી કે પ્રેરક વાક્ય રચના બને. જો અહીં આપણને જવાબ સવાલની અંદર જ જવાબ મળી જાય છે કે ક્રિયા કરવા માટે પ્રેરવાનો અર્થ હોય એટલે કે પ્રેરવાનું હોય ત્યારે આપણને જવાબ આવશે ઓપ્શન બી પ્રેરક વાક્ય. આઠમો સવાલ કે જુમાના મિત્રે પાડાનું નામ વેણું પાડ્યું, સાદા વાક્યનું પ્રેરક વાક્ય બનાવો. તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન એ કે જુમાના મિત્રે પાડાનું નામ વેણું પડાવ્યું હતું. ત્યારબાદ આવશે નવમો સવાલ કે જે વાક્યમાં ક્રિયાપદની પ્રધાનતા હોય અને વાક્ય રચના અકમર્ક હોય ત્યારે ખાલી જગ્યા રચાય છે. તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન સી ભાવે પ્રયોગ. ત્યારબાદ દસમો સવાલ જોઈએ કે જે વાક્યમાં કર્મની પ્રધાનતા હોય, કોની પ્રધાનતા હોય? કર્મની, અને કર્મના લિંગ વચન પ્રમાણે પ્રત્યયો લાગીને વાક્યની રચના થઈ હોય તો તે ખાલી જગ્યા ગણાય. તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન બી તે કર્મણી પ્રયોગ ગણાય છે. ત્યારબાદ જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તે તમારે જો પાસ કરવી હોય તો તેના માટે આપણી YouTube channel Ocean Coaching Classes સરસ મજાનું તમારા માટે ફ્રી બેચ લઈને હાજર થઈ ગયું છે કે જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, તેની ક્વિઝ મળવાની છે, ગયા વર્ષના પેપરના સોલ્યુશન મળવાના છે, મોડલ પેપરના સોલ્યુશન મળવાના છે અને એની બુક પણ તમે ખરીદી શકો છો. તે સેક્શનના બંને મેટ અને સેટ સેક્શન છે. મેટ સેક્શનની અંદર શ્રેણી, સંજ્ઞાઓનું સાંકેતિકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત અને વિવિધ આકૃતિઓ, આ બધા જ ચેપ્ટરના સોલ્યુશન્સના વીડીયો આપણી YouTube channel Ocean Coaching Classes પર મુકાઈ ગયા છે. અને સેટ વિભાગના તમામ સબ્જેક્ટ્સ વિષય ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી, આ તમામ સબ્જેક્ટ્સના જે સોલ્યુશનના વીડીયો છે તે પણ આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર મુકાઈ ગયા છે. તો ફટાફટ આ ચેનલ ઉપર જાઓ અને આ બધા વીડીયો જોઈ લો. આ વીડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો અને દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.